અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીની ઘટના સામે આવી છે મેઘરજના ગામે ચોરીનો કંટાળુ એક જગ્યાએ આવેલ ત્રણ મંદિરમાં ચોરીની ઘટના મંદિર મંદિર શ્રી રામજી મંદિરમાં તારા તૂટ્યા ત્રણ મંદિરની પાંચ દાન પેટી તોડીને ચોરોએ હાથ ફેરો કર્યો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ એક વર્ષમાં આ મંદિર પરિસરમાં બીજી ઘટના ઈસરી પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે અનેક સવાલો રિપોર્ટર ગજેન્દ્રસિંહ ઝાલા ન્યુઝ સેવન ઇન્ડિયા અરવલ્લી હું કાંતિભાઈ પટેલ નવાગામ ગામ કંટારુ હનુમાનજી મંદિરે આજે રાત્રે લગભગ સાડા ચારની આસપાસ અહીંયા મંદિરે ચોરી થયેલી છે આજુબાજુના ત્રણ મંદિર છે આવેલા છે અહીંયા આ વર્ષમાં બીજી વાર સતત આ બનાવ બનેલ છે હવે અહીંયા વારંવાર અમે પોલીસ સ્ટેશને જાણ પણ કરેલી છે ત્યાંથી પોઈન્ટ પણ મૂકેલો છે પણ કઈ રીતે આ થયું રાતે આ બનાવ સતત થતા રહે છે માટે મારી પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને એક ખાસ વિનંતી છે કે આ એરિયામાં બંદોબસ્ત વ્યવસ્થિત કરી અને આ ચોરને પકડવાનો પ્રયત્ન કરે વારંવાર આવા બનાવ બને છે ગામમાં પણ લોકો ભયભીત છે મંદિરોની હાલત અત્યારે કોના ભરોસે રહે એ સવાલ છે સીસીટીવી કેમેરા મૂકેલ છે છતાં પણ ગઈ વખતે સીસીટીવી કેમેરાની કુટેજ અમે આપેલી છે હજુ સુધી એનો કોઈ પત્તો નથી તો સાહેબ શ્રીને અમારા પોલીસ સ્ટેશનને જાણ કરીએ છીએ કે આની વ્યવસ્થિત તપાસ કરી અને એનું ઉકેલ લાવે અમે એવું ઈચ્છીએ છીએ મારું નામ દિવેકાંત મોતીરાલ રાવલ કંટાળ મહાનજી મંદિરના પૂજારી છું આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલો તેમ જોતા અંદરની પેઢી તથા બહારની પેઢી તથા રામજી મંદિર સામે બનાવ્યું તેની બંને પેટી તથા રામદેવ મંદિરની પેટીના તળા તૂટેલ એવું જાણવા મળેલ પછી મેં પોલીસ સ્ટેશન વિચારી જાણ કરેલ પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા વર્ષમાં આ બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે પહેલાં પણ ફરિયાદ આપી હતી પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી તો સત્વરે જેમ જેમ જલ્દી આનું કાર્યવાહી થાય અને તપાસ થાય જલ્દી ચોર પકડાય એ દાદાની વિનંતી છે બધાને દાનપેઢીમાંથી કઈ ગયું હોય એવું અંદાજે ગામ પણ ગયા હશે અંદાજે કેટલા રૂપિયા હોઈ શકે અંદાજે બે બે હજાર રૂપિયા હશે